મધ્યપ્રદેશ: એમપીના હરદામાં જીવંત ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, અગિયાર મૃત, શેરીમાં પથરાયેલા મૃતદેહો. એનડીઆરએફ કાટમાળ નીચે ફસાયેલા લોકોને બચાવી રહી છે. આ ફેક્ટરી હરદા શહેરમાં મગરધા રોડ પર બૈરાગઢ ગામમાં આવેલી છે. આ ઘટના રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ બની હતી. વિસ્ફોટને કારણે ઘણા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે તેનો અવાજ આખા શહેરમાં સંભળાયો હતો. ધુમાડાના વાદળો અને આગની જ્વાળાઓ દૂરથી જોઈ શકાતી હતી. મધ્યપ્રદેશના હરદામાં એક ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. મળતી માહિતી મુજબ આ ઘટનામાં અગિયાર લોકો ઘાયલ થયા છે. મુખ્ય તબીબી અને આરોગ્ય અધિકારી એચ પી સિંહે નવ લોકોના મૃતની પુષ્ટિ કરી છે. ઘાયલ લોકોમાંથી ઘણા લોકોની હાલત ગંભીર છે. આ અકસ્માતમાં મૃત્યુઆંક વધવાની શક્યતા છે. બચાવ કામગીરીમાં સેના મદદ કરી રહી છે. લોકોને હેલિકોપ્ટર દ્વારા બચાવવામાં આવી રહ્યા છે. જિલ્લા હોસ્પિટલ મેનેજમેન્ટના જણાવ્યા અનુસાર બસોથી વધુ ઘાયલોને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. તેમાંથી એકસો બત્રીસ પુરુષો અને અઠ્ઠાણું મહિલાઓ છે. ઘાયલોને ભોપાલ, ઇન્દોર અને નર્મદાપુરમમાં દાખલ કરવામાં આવ્યા છે. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે તેનો અવાજ આખા શહેરમાં સંભળાયો હતો. ધુમાડાના વાદળો અને આગની જ્વાળાઓ દૂરથી જોઈ શકાતી હતી. Bureau report, Ahmedabad.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.